પ્રશ્ન 1. 12-20 જૂન 1925 પ્લેન ક્રેશ થયું તે વિમાનમાં કેટલા લોકો બેઠા હતા? એ 342, બી 255, સી 242, ડી 442. સાચો જવાબ છે સી 242. મિત્રો, વિડિયો પૂરો જોવો, કંઈક નવું જાણવા જેવું મળી શકે છે. પ્રશ્ન 2. 12-20 જૂન 1925 પ્લેન ક્રેશ અમદાવાદના કયા વિસ્તારમાં થયું હતું? એ જમાલપુર, બી મણિનગર, સી નરોડા, ડી મેઘાણીનગર. સાચો જવાબ છે ડી મેઘાણીનગર. પ્રશ્ન 3. ભારતનું રાષ્ટ્રીય પુષ્પ કયું છે? એ કમળ, બી સૂર્યમુખી, સી ચમેલી, ડી ગુલાબ. સાચો જવાબ છે એ કમળ. પ્રશ્ન 4. 12-20 જૂન 1925 પ્લેન ક્રેશ થયેલ ફ્લાઇટ નંબર કયો હતો? એ આઈ 225, બી આઈ 113, સી આઈ 171, ડી આઈ 787. સાચો જવાબ છે સી આઈ 171. પ્રશ્ન 5. કયા જીવની પાંખો રંગીન હોય છે? એ કબૂતર, બી પતગિયું, સી પોપટ, ડી બતક. સાચો જવાબ છે બી પતગિયું. પ્રશ્ન 6. સીતા માતાના પુત્રનું નામ શું હતું? એ લવકુશ, બી કરણ અર્જુન, સી શુભ લાભ, ડી રાઘવ રમન. સાચો જવાબ છે એ લવકુશ. પ્રશ્ન 7. કયા પક્ષી વિશે એવી માન્યતા છે કે તે સ્વર્ગલોક આવતો જતો રહે છે? એ બાજ, બી કબૂતર, સી કોયલ, ડી કાગડો. સાચો જવાબ છે ડી કાગડો. પ્રશ્ન 8. નીચેનામાંથી કયું નૃત્ય પાર્વતી દેવીનું છે? એ ગરબા, બી લાસ્ય, સી તાંડવ, ડી કુચીપુડી. સાચો જવાબ છે બી લાસ્ય. પ્રશ્ન 9. ગરુડ કયા ભગવાનનું વાહન છે? એ વિષ્ણુ ભગવાન, બી ઇન્દ્ર ભગવાન, સી શંકર ભગવાન, ડી આમાંથી કોઈ નહીં.
સાચો જવાબ છે એ વિષ્ણુ ભગવાન. પ્રશ્ન 10, ભગવાન ગણેશનું વાહન કયું છે? એ સાપ, બી ઉંદર, સી નોળિયો, ડી વાનર. સાચો જવાબ છે બી ઉંદર. પ્રશ્ન 11, રાવણના અંતિમ સંસ્કાર કોણે કર્યા હતા? એ લક્ષ્મણ, બી મહોદર, સી ત્રિશિરા, ડી વિભીષણ. સાચો જવાબ છે ડી વિભીષણ. પ્રશ્ન 12, ભારતની સૌથી વિશાળ નદી કઈ છે? A Brahmaputra, B Kaveri, C Yamuna, D Tapi. સાચો જવાબ છે એ બ્રહ્મપુત્ર. પ્રશ્ન 13, રાવણની સૌથી મોટી કમજોરી કઈ હતી? એ માયા, બી ક્રોધ, સી અહંકાર, ડી લોભ. સાચો જવાબ છે સી અહંકાર. પ્રશ્ન 14, યોગશાસ્ત્રના રચયિતા કોણ છે? એ પતંજલિ, બી દયાનંદ, સી કાલિદાસ, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ પતંજલિ. પ્રશ્ન 15, કૌરવ અને પાંડવોના ગુરુ કોણ હતા? A Dronacharya, B Parshuram, C Kripacharya, D Kalidas. સાચો જવાબ છે એ દ્રોણાચાર્ય. પ્રશ્ન 16, કયા દેવતાને સર્પમાલી કહેવામાં આવે છે? A Brahma, B Shiv, C Vishnu, D Kuber. સાચો જવાબ છે બી શિવ. પ્રશ્ન 17, ભગવાન શ્રી કૃષ્ણ તેમના મુકુટમાં કયા પક્ષીનું પિંસ ધારણ કરે છે? એ કબૂતર, બી પોપટ, સી બાજ, ડી મોર. સાચો જવાબ છે ડી મોર. પ્રશ્ન 18, જર્મની દેશનું રાષ્ટ્રીય પ્રતીક કોણ છે? એ બાજ, બી હાથી, સી વાઘ, ડી પોપટ. સાચો જવાબ છે એ બાજ. પ્રશ્ન 19, સમ્રાટ અશોકના પિતાનું નામ શું હતું? A Chandragupta, B Harshvardhan, C Samudragupta, D Bindusara.
સાચો જવાબ છે ડી બિંદુસાર. પ્રશ્ન 20, ગૌમૂત્રમાં કયા દેવતાનો નિવાસ માનવામાં આવે છે? એ શનિદેવ, બી વરુણદેવ, સી ચંદ્રદેવ, ડી સૂર્યદેવ. સાચો જવાબ છે બી વરુણદેવ. પ્રશ્ન 21, બદ્રીનાથ ધામ કયા રાજ્યમાં છે? એ ઉત્તરાંચલ, બી ગુજરાત, સી બિહાર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ઉત્તરાંચલ. પ્રશ્ન 22, 12 20 જૂન 1925 વિમાન ક્રેશ દરમિયાન કયા પ્રકારના મકાન પર પડ્યું હતું? A bus station, B mall, C શાળાની ઇમારત, ડી હોસ્પિટલ અને હોસ્ટેલ. સાચો જવાબ છે ડી હોસ્પિટલ અને હોસ્ટેલ. પ્રશ્ન 23, એવું કોણ હતું જે પિતાના આદેશથી યમને મળવા પહોંચ્યું હતું? એ કુશ, બી શ્રવણ, સી પ્રહલાદ, ડી નચિકેતા. સાચો જવાબ છે ડી નચિકેતા. પ્રશ્ન 24, રાજસ્થાનનું એવું કયું નૃત્ય છે જેમાં માત્ર સ્ત્રીઓ ભાગ લે છે? એ ગરબા, બી ઘુમર, સી બાગરિયા, ડી નિહારી. સાચો જવાબ છે બી ઘુમર. પ્રશ્ન 25, નીચેનામાંથી કયા દેવતાએ તાંડવ નૃત્ય કર્યું હતું? એ શિવ, બી ઇન્દ્ર, સી વરુણ, ડી વિષ્ણુ. સાચો જવાબ છે એ શિવ. પ્રશ્ન 26, વિષ્ણુ ભગવાનના અવતારોમાં શ્રી રામાનો કયો અવતાર છે? એ બીજો, બી પાંચમો, સી સાતમો, ડી નવમો. સાચો જવાબ છે સી સાતમો. પ્રશ્ન 27, સિંહ કયા દેવીનું વાહન છે? એ પાર્વતી, બી દુર્ગા, સી લક્ષ્મી, ડી સરસ્વતી. સાચો જવાબ છે બી દુર્ગા. પ્રશ્ન 28, સંત કબીરના ગુરુ કોણ હતા? A Dayanand, B Vivekanand, C Ramanand, D Akhandanand. સાચો જવાબ છે સી રામાનંદ. પ્રશ્ન 29, કાચી કેરી ખાવાથી કઈ સમસ્યા થાય છે? એ પથરી, બી ડાયાબિટીસ, સી ખરાશ, ડી માથું દુખવું.
સાચો જવાબ છે સી ખરાશ. કાચી કેરી વધુ માત્રામાં ખાવાથી તેમાં રહેલા ટેનિનસ અને એસિડ્સ ગળાની નાજુક ત્વચા પર પ્રતિક્રિયા કરતા હોય છે, જેના કારણે ખરાશ થાય છે. અને આ છેલ્લો પ્રશ્ન તમારા બધા માટે છે. પ્રશ્ન 30. દેવી સરસ્વતીનું વાહન કયું પક્ષી છે? એ કબૂતર, બી હંસ, સી કોયલ, ડી ઘુવડ. સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો. મિત્રો, તમને વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરજો, જેથી મને આવા general knowledge ના અનેક વિડીયો બનાવવાનું મન થાય. આભાર. હર હર મહાદેવ.